Zalod પોલિસ દ્વારા ટ્રાફિક નિયમન હેઠળ નગરના વિવિધ વિસ્તારોના દબાણો દૂર કરાયા. આજ રોજ પીઆઈ રાઠવા, પીએસઆઈ સિસોદિયા દ્વારા નગરમાં પોલીસ સ્ટાફ સાથે નગરપાલિકાના સહયોગથી નગરના સ્વર્ણિમ સર્કલ, વોરા બજાર, વડબજાર, ભરત ટાવર, બસ સ્ટેશન, બાંસવાડા રોડથી સ્વર્ણિમ સર્કલ સુધીના ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. નગરના વ્યાપારી વર્ગ દ્વારા પોતાની દુકાન મર્યાદાથી બહાર સુધી દબાણો કરતા હોય તેમજ નગરના ટ્રાફિકને નડતરરૂપ રહેતા હાથલારી તેમજ પથારાઓને ટ્રાફિકને નડે તે રીતે બહાર દુકાનનો સામાન ન મૂકવા તેમજ ટ્રાફિક નડે તે રીતે હાથલારી પર વ્યાપાર ન કરવા સૂચન કર્યું હતું. આજરોજ ટ્રાફિક નિયમન હેઠળ નગરમાં ટ્રાફિકને નડતરરૂપ વ્યાપાર કરતા દરેક વર્ગના વેપારીઓને પોલીસ દ્વારા ચેતવણી આપવામાં આવી હતી અને હવે નગરના ખુલ્લા રોડ પર દબાણ ન કરે તેવું સૂચન કર્યું હતું. જો એ ટ્રાફિકને નડે તે રીતે દબાણ કરવામાં આવશે તો પોલીસ વ્યાપાર કરતા વેપારીઓનો માલ સામાન લઈ જશે અને કાયદા મુજબ જે કાર્યવાહી થતી હશે તે કાર્યવાહી કરવામાં આવનાર છે. નગરના અમુક વેપારીઓ એવું કહેતા જોવા મળતા હતા કે નગરમાં વેપારીઓના માલ સામાન લાવતા ટેમ્પો સૌથી વધારે ટ્રાફિક કરતા હોય છે. આજે તો zalod પોલિસ દ્વારા રોડ શો કરી ચમકારો આપવામાં આવ્યો હતો અને હવે આવનાર દિવસોમાં કડક કાર્યવાહી ટ્રાફિક નિયમન હેઠળ zalod પોલિસ કરનાર છે. રિપોર્ટર પંકજ પંડિત, zalod.